આવો મેઘરાજા, આવો મેઘરાજા, વગડાવો વાજા, વગડાવો વાજા. પી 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 પમ પમ, પી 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 પમ પમ. મુસળધાર મુસળધાર, વરસે છે પાણીની ધાર, વરસે છે પાણીની ધાર. સરરર સરરર સોમ સોમ, સરરર સરરર સોમ સોમ. નદી નાળા રે લમછેલ, નદી નાળા રે લમછેલ. સરરર સરરર સોમ સોમ. આવો મેઘરાજા, વગડાવો વાજા, આવો મેઘરાજા, વગડાવો વાજા. સરસ. આ વરસાદનું ગીત ગમ્યું તમને? સરસ. વરસાદમાં નાવાની મજા પડે ને? હા. કેટલાને બહુ ગમે વરસાદમાં નાવું? સરસ. જો આજે આપણે ખૂબ જ વરસાદ આવે છે, આપણો વરસાદ ચાલુ છે. તમે બધા આજે નાયા હતા? સરસ.